ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. તો આમાં હવે ચોમાસું વહી ગયું છે, પડા ખાલી થઈ ગયા છે, તો શેઢામાં ચોમાસાનું વાવેલું હજી બધું ઊભું છે. તો એમ થયું હાલો હવે શેઢા સાફ કરી નાખી, કેમ કે ખેડૂએ કીધું છે કે શેઢા સાફ કરી નાખજો, ઘઉં વાવવાના છે, એટલે શેઢા સાફ કરીએ છીએ. તો જો આ બાઈએ થોડું થોડું બધું કાઢી નાખ્યું છે. આ હતી શેરડી, પણ અહીંયા શેરડી તો બહુ મોટી મોટી થતી હતી, પછી જો બાઈએ કાઢી નાખી છે. અને આ બધા મને બાઈએ એમ કીધું છે કે આ બધું તમે વીણી લ્યો. તો હાલો મને એમ થયું નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઉં. અને આ પોપૈયા વાવ્યા હતા ચોમાસામાં, તો કેવડા કેવડા પોપૈયા થયા, જો તો કેવડા પોપૈયા થયા. આ પોપૈયા બધા હવે આ પોપૈયા બધા હવે પાડી દેવાના છે, આ નથી રાખવાના. આ મોટા પોપૈયા હોય ને એ નર પોપૈયો કહેવાય. આ પોપૈયા મીઠા ન લાગે, આ ઊંચો ઊંચો પોપૈયો ગયો ને એ નર પોપૈયો કહેવાય. એટલે ખેડૂએ કીધું છે બધા પોપૈયા કાઢી નાખવાના છે, પણ જીવ નથી હાલતો. કેવા સરસ પોપૈયા લટકે છે જો, તો એમ થાય કેમ કાઢવા. જો આ તો પાકી પણ ગયું છે, કેવું સરસનું છે. હું તોડીને તમને બતાવું, આમ જો પાકી પણ ગયું છે. તો ખેડૂ કહે છે કાઢી નાખો બધું. તો એમ થયું હમણાં નથી કાઢવા, પણ કાઢવા જ પડશે. ને ખેડૂ કહે છે બધું કાઢી નાખો, તો આ બધું સાફ કરવાનું છે. તો અમે આવી ગયા છીએ શેઢે. તો જો એક પપૈયું તો મેં તોડી લીધું, હવે અહીં મૂકી દઉં. આમ લાંબા પપૈયા હોય ને એ છે ને બહુ મીઠા ન લાગે, બહુ ઊંચો વયો જાય ને પછી પપૈયા ખાવાની મજા ના આવે. કેવડા પપૈયા થયા જો. તો બાકી છે કે આ બધું સાફ કરી નાખવાનું છે, બધું ભેગું કરવાનું છે. તો એમ થયું હાલો નાનો એવો વીડિયો બનાવતા જાય અને કામ કરતા જાય. પણ દાંતરડું ઘરે ભૂલાઈ ગયું છે, હમણાં ભૂરિયો દાંતરડું લઈ આવે એટલે આ શેરડી બધી વાઢી નાખી. બા સામે સીટીઓ લઈ ગયા છે, ખેહી નાખી. આ રીંગણી પણ ખેંચી નાખવાની છે, કેમ કે આ રીંગણી છે ને હવે બહુ ગૌઢી થઈ ગઈ છે, એટલે ખેંચવાની નથી પણ વાઢી નાખશું. વાટશું ને એટલે આમાં નવા રીંગણા આવશે પાછા. તો એમ થયું હાલો આજે બધું સાફ કરીએ છીએ, તો એક વીડિયો બનાવી નાખી. જો પોપૈયા કેટલા લટકે છે, અને ખેડૂત કહે છે આ બધું કાઢી નાખો, બધું કાઢી નાખો. આ બધા પાકેલા પાન કાઢી નાખી. પોપૈયા કેવા સરસ છે જો. તો કહે છે નાના કાઢી નાખો, શેઢા સાફ કરી નાખો. તો પછી કામ કરવા માંડ્યા છે ઈ. અને અહીંયા પોપૈયા છે, અહીંયા રીંગણી છે. આ જો કેટલા પોપૈયા આવ્યા છે. આને કેમ કાઢવા કયો? એ કે શેઢેથી બધું કાઢી નાખો, આને કેમ કાઢવા? એટલે આ પોપૈયો રેવા દેવાનો છે, ઓલા બધા પોપૈયા કાઢી નાખવા છે. અને આ છે આ છે પાપડી, સુરતી પાપડી. તમે આને શું કહો? અમે તો અહીંયા વાવીએ ને તો આને સુરતી પાપડી કહીએ. તો પાપડી સરસ છે, એટલે પાપડી કાંઈ કાઢવાની થતી નથી, ભલે રહી શાક કરવા થાહે. બીજું બધું શેઢા સાફ કરી નાખવાના છે. તો એમ થઈ હાલો કામ કરતા જઈ અને વીડિયો બનાવતા જઈ. આ છે તુવેર. તુવેરની વચ્ચે વચ્ચેથી જો બધું કચરું કાઢી નાખ્યું છે અને આ બધું લઈ લેવાનું છે કચરું.
આ બધું ભેગું કરી અને પછી માલને જે નીરા હે એ નીરી નાખશું અને આ બધું જવા દેવું. તો આને ભેગું કરતા જઈએ. બધું કચરું બા અને દાદા બે ખેંચતા જાય છે અને મને કહે છે તમે પાછળ બધું વીણતા આવો. તો એમ થયું હાલો નાનો એવો વીડિયો બનાવી નાખી, કેમ કે ખેડૂતને છે ને કામ ખૂટે જ નહીં, હાવ ન ખૂટે ખેડૂતને કામ, કામ વધે જ તે ખૂટવાની બદલે. તો આ તુવેર બધી સાફ થઈ જાય. હવે આ બધું આ બાજુ કાઢી નાખ્યું છે. આમાં અમારે આ લીલું છે ને તો માલને નીરી દેવું, આ હુકલ બધું જવા દેવું. તો આ બાજુ તે હજી જો આ બધું સાફ થયું છે, આમાંથી હજી વેલા કાઢવાના બાકી છે. આ તુવેરમાં વેલા ચોમાસાના બધા વીંટાઈ ગયા, કેટલા વીંટાઈ ગયા જો. પછી આ વેલા હોય તો કાંઈ સો તુવેર પણ આવી ગઈ છે, કેવી સરસ. હજી જો આમાં તુવેર પણ આવી ગઈ છે. તો સાફ કરી નાખીએ એટલે તુવેર ખુલ્લી થઈ જાય ને તો તુવેર છે ને ફાલ લે થોડોક. તો જો તુવેર પણ આવે છે. અમે બહુ તુવેર નથી વાવતા, શેઠે શેઠે તુવેર નાખી છે ખાવા, કેમ કે અમારે છે ને તુવેર ને એવું આવીને તો રોજડા બહુ કવરાવે, એટલે ખેડૂ વાવવા નથી દેતા. આ તો ખાવા પૂરતી પાળે વાવીએ છીએ. હવે આવી ગયા છે ફૂલ અને થઈ ગઈ છે સરસ તુવેર, સડી ગયા છે માથે વેલા. આ બધું સાફ કરવાનું છે, ધીમે ધીમે કાઢતા જઈ અને કામ કરતા જઈએ છીએ. બધા વેલા વીંટાઈ ગયા જો ઠેઠ લગન. અને છે ને ધીમે ધીમે કાઢવા પડે, નકર આ છે ને તુવેર પણ ખેંચી લે, ભાંગી જાય ને વાંકી વળી જાય ને એવું થાય. એમ થઈ નાનો એવો વીડિયો બનાવીને મૂકી દે. આ બધું માલ ખાઈ જાહે, બધું માલ ખાઈ જાય. તુવેરમાં કેટલા વેલા ચોમાસાના વેલા છે, બધા વીંટાઈ ગયા તુવેરમાં. તુવેર ખુલ્લી કરી નાખીને તો સરસ થઈ જાય. એમ થયું નાનો એવો વીડિયો બનાવી નાખીને. આ બાજુ પણ જો બધું નકરું વાવેલું છે ચોમાસાનું, બધું સાફ કરશું ત્યારે થાહે. બધું સાફ કરવું પડશે. આ બાજુ સાફ થઈ ગયું થોડું ઘણું, આ બાજુ રહ્યું છે. તો હવે બધું સાફ કરવા માંડ્યા છે ને અહીંયા અમારા બા ખેંચતા જાય છે. તો હાલો આપણે જઈએ હવે ન્યા. બા સાફ કરે છે. આ આ ઢાંઢા નીરવાનું છે ને બા, આ ઢાંઢા હાટું. હાલો તો આ બળદને નીરવાનું છે, તો આપણે ભેગું કરી લઈએ, ઓલા ભેગું નાખી દઈએ. બા ખેંચતા જાય છે ને સાફ કરતા જાય છે, હું બધું ભેગું કરતી જાઉં છું. તો આ લઈ જવાનું છે હવે ઘરે. આ બધું બળદ ખાઈ જાય, લીલું છે ને એટલે બળદ ખાઈ જાય.
પછી આ બાજુ જો વેલા ઊભા છે, એટલામાં જ ખેસાણા છે, તો એ ખેસવા તો પછી એના મોઢા સાફ કરતા જાય ને બધું લેતા જાય, થઈ જાય શેઢા સાફ સરસના. તો એમ થયું નાનો એવો એક વીડિયો બનાવી નાખીએ.
સ્ટાર્ટ.
તો આ બધા વેલા કાઢી નાખી તો થઈ જાય. જો બધા તૂરમાં વીંટાઈ ગયા છે વેલા, સાફ થઈ જાય ને.
મારું તો
તો એમ થયું હાલો નાનો એવો એક વીડિયો બનાવી નાખીએ, આ થઈ જાય તુવેર ચોખ્ખી. તો બધાને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો.